ચાલો મેટોડા આવી ગયા છે અને જો આ ધાણા મેથી આ ભાઈ વેચવાવાળા છે. કેટલાનું પૂર્યું? આવડું કસ દવાના ત્રણ દેવાના.
આવડું નાનકું.
વરસાદ આવી ગયો હવે. દેશી મરચા છે, ખોટી રીંગણા છે, ભીંડો છે, કારેલા, બધું 20માં 500, બધું 20માં 500, ખાલી 20માં 500. ચોરા, ગલકા, લીંબુ 20નું 500 બધું. આદુ મરચી આવી ગઈ. આ બધું આ ભાઈ વેચવાવાળા છે. અહીંયા ધાણા મેથી આ બધું આવી ગઈ છે. માંડવી એક નંબર માંડવી છે, 60 રૂપિયાની કિલો છે, ખાલી 30ની 500. આ બધું દેશી મરચા. હા હા, મરચા જો આમાં નગરા તો શું હોય, આ કળશ છે નગરું ગલકામાં. આ બેન વેચવાવાળા છે. જો એક નંબર બધું બકાલું છે. આ ભાઈ વેચવાવાળા, કોબી વેચવાવાળા ભાઈ છે, પણ કોબી વેચવાવાળા વયા ગયા, નાના એવા ટોરી વયા ગયા. આ બધી બધી મસાલો છે. ટમેટા 60 રૂપિયાના કિલો છે, પણ બહુ જ ગિરાકી એમાં. વરસાદ આવ્યો તો બધો ગારો ગારો થઈ ગયો, તમે જોવો છો. બટેટાવાળા ભાઈ છે. તો આપણા થડે આપણે બેસી જઈએ, કેમ કે આપણે ગરાકી લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. ચાલુ વરસાદ છે, જોઈ લો તમે, કઈ દેખાતું નથી તો એ વરસાદમાં બધા વેચે માલ, આમ જોઈ લ્યો. ધનુષ માણ નીકળી ગયું છે. ચાલુ વરસાદ છે, ચાલુ વરસાદ. 30ના 500, ગુવાર 30 નો 250.